તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે મહાકુંભ મેળાની અંદર આ બેન એમ કહેવાય છે કે એટલા બધા વાયરલ થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આપણે આના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમે ઇન્સ્ટાગ્રામ ખોલો કે યુટ્યુબ ખોલો, તમને એક જ ક્લિપ આ બેનની જોવા મળી જતી હોય છે દોસ્તો. એમ કહેવાય છે કે મહામેળાની અંદર, કુંભ મેળાની અંદર એમ કહેવાય છે કે આ બેન રુદ્રાક્ષની માળા વેચતા હતા અને વેચતા વેચતા એનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ચડી જાય છે અને ખૂબ જ એટલે ખૂબ જ એટલો બધો વાયરલ થઈ જાય છે કે એને પણ પોતાને ખબર નથી રહેતી કે હું એટલી બધી ફેમસ થઈ ગઈ છું દોસ્તો. જ્યારે એમ કહેવાય છે કે જ્યારે લોકો એના વિડીયો ઉતારવા આવ્યા હતા ત્યારે એને ખબર પડી હતી કે હું એટલી બધી વાયરલ થઈ ગઈ છું. અને એમ કહેવાય છે કે જે રુદ્રાક્ષની માળા વેચતી હતી બેનને એમ કહેવાય છે કાંઈ પણ કામ ધંધો પણ નહોતો થતો, એટલા લોકો એને પરેશાન કરતા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. અને મહાકુંભ મેળાની અંદર મૂકીને એ ભાગી ગઈ હતી. એમ કહેવાય છે કે ક્યાંક એને સંતાવાનું પણ વારો આવી ગયો હતો દોસ્તો, એટલા પબ્લિક એની પાછળ પડી ગયા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે એટલી બધી બેન ફેમસ થઈ ગઈ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને એમ કહેવાય છે કે મોટા મોટા કલાકારો પણ શોકી ગયા છે આ બેનને જોઈને, કારણ કે આ બેનની એવી આંખો છે નશીલી કે વાત જ ના પૂછો દોસ્તો. ભલભલાના બેને દિલ જીતી લીધા છે અને અત્યારે એમ કહેવાય છે કે ઇન્સ્ટાગ્રામ ઉપર ને યુટ્યુબ ઉપર આ બેન ધૂમ મચાવી રહી છે દોસ્તો. એક દિવસમાં ફેમસ થઈ ગઈ છે અને રાતોરાત એમ કહેવાય છે કે વાયરલ પણ થઈ ગઈ છે દોસ્તો. હાલ આ બેનની એવી નશીલી આંખો છે કે એની આંખોએ એને આંખોએ એમ કહેવાય છે કે એની આંખોએ તે એને વાયરલ કરી દીધી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા ઉપર આ બેનની ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે જય હિન્દ, જય ભારત, બાય બાય.